હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. કેમ છો તમે બધા? તો આજે આપણે અમે લાઠી આવ્યા છીએ, ભાવનગર પાસે આવેલું લાઠી ગામ. તો ત્યાં હે ને આપણે હનુમાન દાદાનું મંદિર છે. અહીં અમે રેલવે સ્ટેશને આવીએ, અહીંથી લગભગ દસ કિલોમીટર જેટલું થાય છે. તો હનુમાન દાદાનું મંદિરે જવાનું હોય. તમે વિડીયોમાં બન્યા રહેજો અને જોજો મંદિર કેવું.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ, હર હર મહાદેવ. આપણે આવી ગયા છે લાઠી ગામ, એ આવ્યું છે ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં અને આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરે. તો હું તમને વિડીયોમાં બન્યા રહેજો, હનુમાન દાદાનું મંદિર બતાવીશ. અને અમે આવી ગયા છે અહીંયા લાઠી ગામ છે રેલવે સ્ટેશને. જો લોકેશન જો, બહુ મસ્ત લોકેશન છે, રેલવે સ્ટેશન લાઠી ગામ છે.
બહુ મોટું રેલવે સ્ટેશન.
આપણે જવું છે હનુમાન દાદાના મંદિરે, વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો હું તમને દર્શન કરાવીશ.
અહીંથી હે ને.
હલો, અમે આ બહુ અહીંયા દર્શન કરવા આવે છે. હા, જો અહીંયા બધા આજ તો બહુ એટલે બહુ પબ્લિક છે. જો આ એવું બધું મસ્ત લોકેશન છે. આ છે જો આપણે હનુમાન દાદાનું મંદિર જોજો.
તો મિત્રો, અમે હે ને ગેટે પૂગી ગયા છીએ અને જો અહીંયા હે ને અલગ અલગ આપણે તોરણોની ને અલગ અલગ. તો મિત્રો, અમે ગેટ પાસે પૂગી ગયા છીએ. તો હવે હે ને અહીંયા અલગ અલગ બધી ભાગ લેવાની ને રમકડાની ને એવી બધી સો દુકાનો હે, તોરણની મસ્ત મસ્ત દુકાનો. જો તમે ગેટ પાસે પૂગી ગયા એ, બસ આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો આ મસ્ત મસ્ત અલગ ડિઝાઇન વાળા તોરણ હે આપણે
અહીંયા મસ્ત એટલે મસ્ત બધી વસ્તુ મળશે. જો આ પર્સ ને મસ્ત દુકાનો છે, અસલ હાઈ ક્લાસ મસ્ત રમકડા ને એવું બધું.
રમકડાનું. જો હું નાની હતી ને ત્યારે બહુ રમતી હો. આજે એમ એટલું બધું છે.
ચાલુ હાલો હાલો.
જો અહીંયા બસ તો બધી એટલે બધી વસ્તુ મળી જાય, બધી દુકાનનું બહુ લોકેશન બહુ સારું છે. વાઘમાં હોય તો બધા આવજો હનુમાન દાદાના દર્શન કરવા, બહુ મસ્ત છે.
જો આ કિચન ને કિચન ને અડધી કટલેરીની સામગ્રી.
જો અહીંયા બધું એવું અહીંયા કટલેરીની પણ સામગ્રી બધી મળી જશે. એ મસ્ત મસ્ત દુકાનો છે ભાઈ. આ છે આપણે હનુમાન દાદાનો મંદિરનો ગેટ, અહીંથી આપણે એન્ટ્રી થશે. બહુ મસ્ત એટલે મસ્ત લોકેશન છે. બધા વિડીયોમાં બન્યા રહેજો. જય હનુમાન દાદા. જો આ મસ્ત પણ અહીંયા દુકાનો છે, બધી વસ્તુ એટલે બધી રમકડાની નાના છોકરાઓને મળી જશે. બહુ મસ્ત લોકેશન છે આ ક્લાસ. અહીંયા પણ જો આ બધી વસ્તુ મળી જશે, કટલેરીની બધી ટોટલી વસ્તુ મળશે. બહુ મસ્ત મંદિર છે. જુઓ તમને હું આગળ આગળ બતાવતી રહીશ, વિડીયોમાં બન્યા રહેજો. તે બહુ મસ્ત છે. સેવા માટે છે, બધાને કોન્ટ્રાક્ટ નંબર આપેલા છે, બધા જોઈ લેજો. બહુ મસ્ત છે હનુમાન દાદાનું મંદિર. આ છે આપણે વિશ્રામ કક્ષ. અહીંયા છે બધા મિત્રો આવે, બધાય માણસો આરામ માટે છે. બધું જો બહુ મસ્ત છે, હું તમને બતાવીશ. અહીંયા માણસ બધા પ્રસાદી લઈને ખાઈ પીવે, આરામ કરી શકે. બહુ મસ્ત એટલે મસ્ત છે આયોજન. આ છે આરામ માટે કક્ષ, જોઈ લેજો બધા મિત્રો. આ છે હનુમાન ચાલીસા, હનુમાન ચાલીસા તો આવડે એ બહુ સારું કહેવાય. બધા મિત્રોને અમુકને તો મોઢે આવડતું હોય પણ બહુ સારું કહેવાય એમ. આ છે આ છે આપણે દાન કરવાનું. જે કોઈ મિત્રોને દાન કરવું હોય એ અહીંયા કરી શકે છે. અહીંયા આખું કાર્યાલય જ છે, જે કોઈ મિત્રોને દાન કરવું હોય એ અહીંયા કરી શકે છે.
તો આ છે હનુમાનજીનું મંદિર. હાલો અંદર ચાલો, હાલો આપણે અંદર જઈએ. અને વાય ચા કેન્ટીન છે. હાલો આપણે ચા કે પાણી પીવા. તો મિત્રો, અહીંયા હે ને ચા પાણી પીવાની સુવિધા કેન્ટીન છે. ચા કે પાણી મસ્ત મસ્ત ચા.
અહીંયા આપણે છે ને પાણી પીવાની સુવિધા છે. ચાલો મિત્રો, સુવિધા છે, બહુ મસ્ત સપોર્ટ મળશે તમને. ચા પાણીની પણ સુવિધા છે. મસ્ત ચા પાણીની પણ સુવિધા છે. તમને બતાવીશ, બહુ મસ્ત ચા પાણીની સુવિધા છે. સુવિધા બહુ સારી છે. આપણે આવજો, બાઇકમાં હોય તો આ બધા મિત્રો આપણે રૂમ છે, એ બધા આરામ માટે રૂમ છે. અહીંયા બધી સુવિધા છે. આવજો તમે હનુમાન દાદાના મંદિરે, બહુ મસ્ત સુવિધા છે. બધા આપણે બધા ઉપરના રૂમ છે ને ત્યાં આપણે સુવા માટે બેસવાની બધી સુવિધા છે. તો હાલો હું તમને ભોજનાલય બતાવીશ, ચાલો ત્યાં. હાલો તો આપણે ભોજનાલય તરફ જવાનું છે, તો હું તમને બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. જય હનુમાન દાદા. હાલો આપણે ન્યારે હું અહીંથી બોલીશ તો જેથી બાર. હાલો તો હું આવી ગઈ છું હનુમાન દાદાના મંદિરે, હું તમને દર્શન કરાવીશ. જય બજરંગ બલી હનુમાન દાદા. હું તમને દર્શન કરાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો હનુમાન દાદાના દર્શન કરાવી, વિડીયોમાં બન્યા રહેજો. જય બજરંગ બલી, જય બજરંગ બલી. આજે ઘણું બધું પબ્લિક છે, બહુ એટલે બહુ માણસો અહીંયા આવે છે. તમે રાતના હોય તો અહીંયા આવજો હનુમાન દાદાના મંદિરે. જય જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
તો મિત્રો, જો ગંગેશ્વર મહાદેવ આ મંદિરની અંદર છે ને, ત્યાં ગંગેશ્વર મહાદેવ મંદિર. મિત્રો, જો ગંગેશ્વર મહાદેવનું મંદિર.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ છે ગંગેશ્વર મહાદેવ મંદિર. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
કોમેન્ટમાં બધા જરૂરથી હર હર મહાદેવ લખજો.
હર મહાદેવ, જય ભોળાનાથ, જય ભોળાનાથ. આ છે આપણે રામ દરબાર મંદિર. જય રામજી, જય રામજી, જય રામજી, જય રામજી. રામ સીતા લક્ષ્મણ રામ રામ દરબારનું મંદિર છે આપણે આ. જય રામજી, જય રામજી. જો આપણે આ બહુ મસ્ત એટલે મસ્ત લોકેશન છે. આપણે અહીંયા સુવિધા જમવાની છે, ચા પાણીની છે, આરામ કરવાની છે. એવું મસ્ત એટલે મસ્ત, બહુ મસ્ત વિશાળ મંદિર છે. કોઈક દીક ભાગમાં હોય તો આવજો ભાઈ. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. આપણે અહીંયા પણ આરામ માટે કરવાની સુવિધા છે, ભોજનાલય છે, બહુ મસ્ત લોકેશન છે. હાઈ ક્લાસ. કોઈક દીક ભાગમાં હોય તો આવજો હનુમાન દાદાના દર્શન કરવા. જય બજરંગ બલી, જય બજરંગ બલી. આ છે અમારા મોટા બેન, એ પણ સાથે આવ્યા છે આજે ફેમિલી સહિત.
બેન કોમેન્ટ.
મંદિર છે, કોઈક ભાગમાં હોય તો કોઈક દીક આવજો દર્શન કરવા ભાઈ. બધા મિત્રોને જય બજરંગ બલી, જય બજરંગ બલી, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. બહુ મસ્ત એટલે મસ્ત લોકેશન છે. કોઈક દીક ભાગમાં હોય તો આવજો હનુમાન દાદાના દર્શન કરવા.
જો અમે આ બધા ફેમિલી સહિત આવ્યા છે. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. બધાય જો મારા બેન છે, એના છોકરા, એક મારા મોટા બેન છે, એની બેબી છે, બધાય અમે ફેમિલી સહિત આવ્યા છીએ.
તો મિત્રો, આખી ફેમિલી સહિત અમે અહીંયા આવી ગયા છીએ. મારા મમ્મી, મારા પપ્પા, મારા માસી ને બધા, મારા માસીના છોકરાઓ, મારા માસી, મારા માસા, જો મારા ભાઈ ને મારા મમ્મી પપ્પા. મિત્રો, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે તો આપણે મિત્રો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જો બધા જમવા માંડ્યા તો આપણે જમવા જઈએ.
જો અહીંયા બહુ મસ્ત એટલે મસ્ત ભોજનાલય છે. આ છે મસ્ત એટલે મસ્ત ભોજનાલય, બધા જમવા માટે માણસો છે. જ્યાં કાયમી માટે બહુ મસ્ત એટલે મસ્ત પબ્લિક હોય. તો હાલો આપણે હવે ભોજન કરવા જાશું. આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો. અને અમે બધા ભૂખ્યા થઈ ગયા છે તો ભોજન કરવા આવી ગયા છે. જય બજરંગ બલી, જય બજરંગ બલી. જો અહીંયા બહુ મસ્ત મસ્ત રસોઈ બનાવે છે, બધાને બહુ ખૂબ એટલે બહુ મહેનત કરે છે આ લોકો, કારણ કે જો કેવા મસ્ત તાજા શાકભાજી છે. બધા વિડીયોમાં બન્યા રહેજો. આવું બધું મસ્ત એટલે મસ્ત છે, બહુ હાઈ ક્લાસ.
હા, પેલા પેલા ભજન દર્શન. અમે હાલો.
જો આપણે આપણે જો મસ્ત બહુ જમવામાં બહુ મસ્ત શુદ્ધ છે.
અહીં બધું જમી જાજો, મારું ચેક કર.
આપણે છે દાળ ભાત, બુંદી અને મસ્ત મસ્ત ચોપડેલી રોટલી ને અસલ છે દાળ. આ છે બટેટાનું શાક, બહુ મસ્ત ભોજન છે. તો હાલો બધા મિત્રો જમવા.
હાલો પ્રસાદી લેવા.
જો આ બધા જમવા બેસી ગયા.
હાલો મિત્રો, બધાય જમવા. બહુ મસ્ત જમવાનું છે. દાળ ભાત, શાક, રોટલી, બટેટાનું શાક, બુંદી.
હલો બધા મિત્રો, જય માતાજી, જય બજરંગ બલી, જય હનુમાન દાદા. તો આજે આ છે બધું બહારનું લોકેશન, હું તમને બતાવીશ. ચાલો, જો અહીંયા મસ્ત મસ્ત બધું શ્રીફળને પણ તમે અહીંયા આવશો તો બધું મળી જશે. બધું અહીંયા તમારે કટલેરીની આ તે છે, ભગવાનનું જે બધું હોય છે એ રમકડા, બધું કિચન બધું અહીંયા મળી જશે. અહીંયા દા તમારા મંદિરની બારોબાર છે, પડી જશે. અહીંયા બધા એટલે બધા નાના છોકરાના દડા, આ ઝીપુ, આ બધું જો ગદા બધું મિત્રો મળી જશે. આ બહારનું લોકેશન હતું, મેં તમને બતાવ્યું. કટલેરી છે આ બધી. જો અહીંયા બધી તમને જે જોઈ બધી વસ્તુ મળી જશે. આ જો આ બધી કટલેરીની કિચન, કોઈ પણ વસ્તુ બધી મળી જશે. તો મસ્ત મસ્ત છે અસલ આટલા જે વસ્તુ જોઈ બધી મળી જશે. કિચન છે, પોચ છે. અહીંયા બધા જો નવા નવા કિચન છે, નાના છોકરીઓનું બધું છે, અસલ અસલ મસ્ત કિચન છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ તો આપણે ભૂરખિયા હનુમાન દાદાનો મંદિરનો વિડીયો મેં તમને બધું બતાવ્યું છે, બધું મસ્ત છે. કોક દીક આવજો બધા મિત્રો. અને અહીંયા બધું ફરવા લાયક સ્થળ છે, તો બધા મિત્રો આવજો, જોજો, બહુ મસ્ત છે લોકેશન. મેં તમને બધું બતાવ્યું છે.
તો મિત્રો, આજનો મારો વ્લોગ હતો. નવી ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે તમને આ મંદિર કેવું લાગ્યું મને જરી કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં બધી જય હનુમાન લખવાનું ભૂલતા નહીં.
જય બજરંગ બલી, જય હનુમાન દાદા, જય બજરંગ બલી. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરજો બધા મિત્રો, ફૂલ ફૂલ સપોર્ટ કરજો. જય બજરંગ.